નર્મદા જિલ્લાના વિકાસ કાર્યોને વધુ ગતિશીલ બનાવવા અને પ્રજાના પ્રશ્નોના ઝડપી ઉકેલ માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર વી વાળાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે એફઆરએની જગ્યામાં માળખાકીય સુવિધાઓ, માર્ગ અને મકાન વિભાગના રસ્તાઓની મરામત, આયુષ હોસ્પિટલમાં આયુર્વેદ ફાર્મસીની કામગીરી, નર્મદા પરિક્રમાના હોળી ઘાટના ઇજારદાર પાસેથી નાણાંની વસૂલાત, વૃદ્ધ પેન્શન યોજના, ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પ્રજાજનો દ્વારા રજૂ થતી સમસ્યાઓ તથા વિકાસલક્ષી જરૂરિયાતોને અધિકારીઓ સમક્ષ રજૂ કરી હતી. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ અધિકારીઓને આ મુદ્દાઓને પ્રાથમિકતા સાથે ઉકેલવા માટે ચોક્કસ આયોજન બનાવી અમલીકરણ રિપોર્ટ રજૂ કરવા સૂચના આપી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર વી વાળાએ બેઠકમાં સ્પષ્ટ કર્યું છે કે જિલ્લાના તમામ અમલીકરણ વિભાગોના અધિકારીશ્રીઓએ લોકોપયોગી યોજનાઓને પારદર્શિતા સાથે અમલમાં મૂકી પ્રજાને સીધો લાભ પહોંચાડવો જોઈએ. તેમણે અધિકારીઓને સામાન્ય નાગરિકોની ફરિયાદોને સંવેદનશીલતાથી લઈને તેનો ઝડપી ઉકેલ લાવવા ઉપર પણ ખાસ ભાર મૂક્યો હતો અને વિકાસ કાર્યોમાં વિલંબ ન થાય તે માટે વિભાગોએ એકબીજા સાથે સંકલન જાળવી કાર્ય કરવાની સૂચના આપી હતી. આ બેઠકમાં પ્રાયોજના વહીવટદાર શ્રી અંચુ વિલ્સન, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર, શ્રી ગૌરવ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે ઉઘાડ, મદદનીશ કલેક્ટર શ્રી અને પ્રાંત અધિકારી સુશ્રી પરસનજીત કૌર, નાયબ કલેક્ટરશ્રીઓ, જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.